જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મેસી 241 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે જયરાજભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, double clutch, આખું ટ્રેક્ટર ઓરિજિનલ, ટાયર સારા, સીટ છત્રી કમ્પ્લેટ. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. જયરાજભાઈને ફૂલ જવાબદારી સાથે મેસી 241 ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ 2001, કિંમત 1,40,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક જયરાજભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.